કઈ વાંધો નહીં, સ્કૂલ પણ બનાવી દઈશું ચોક્કસ.
કમ્પ્લેન કરું છું મેં, એક વર્ષથી કમ્પ્લેન કરું છું સ્કૂલ માટે.
કઈ વાંધો નહીં, જલ્દીથી કરાવી દઈશું. સ્કૂલનું પણ આયોજન કરાવી દઈશું.
ખટંબામાં બિલકુલ સ્કૂલ નથી, એ સ્કૂલ વગર બધા પ્રાઇવેટ સ્કૂલોમાં જાય.
એકવાર કહ્યું ને તમને, પછી તમે
અરે નો પ્રોબ્લેમ, એવું થોડી.
વડોદરામાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ એવા સી આર પાટીલની ચાલુ સ્પીચમાં એવો ઘટનાક્રમ બન્યો કે આખો કાર્યક્રમ છે તે ચર્ચામાં આવી ગયો. ઘટનાક્રમની જો વાત કરવામાં આવે તો સરપંચ દ્વારા એવી વાત કરવામાં આવી હતી સી આર પાટીલને કે સી આર પાટીલનો પિત્તો ગયો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા આ સરપંચને બહાર લઈ જવા પડ્યા. શું છે સમગ્ર વિગતે જાણો આ રિપોર્ટમાં.
કઈ વાંધો નહીં, સ્કૂલ પણ બનાવી દઈશું ચોક્કસ.
કમ્પ્લેન કરું છું મેં, એક વર્ષથી કમ્પ્લેન કરું છું સ્કૂલ માટે.
કઈ વાંધો નહીં, જલ્દીથી કરાવી દઈશું. સ્કૂલનું પણ આયોજન કરાવી દઈશું.
ખટંબામાં બિલકુલ સ્કૂલ નથી, એ સ્કૂલ વગર બધા પ્રાઇવેટ સ્કૂલોમાં જાય.
એકવાર કહ્યું ને તમને, પછી તમે
અરે નો પ્રોબ્લેમ, એવું થોડી.
વડોદરા ખાતે ભાજપનો કાર્યક્રમ હતો. કાર્યક્રમ હતો ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટનનો. કાર્યક્રમ અંતર્ગત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે જિલ્લા ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન બાદ સી આર પાટીલ સ્પીચ આપવા માટે સ્ટેજ પર પહોંચ્યા. અહીં તેઓ કાર્યકરોને સંબોધન કરી રહ્યા હતા. આ દરમિયાન અચાનકથી જ વડોદરાના ખટંબાના સરપંચ કમલેશભાઈ વાણંદ મંચની સામે આવી ગયા અને ગામમાં કોઈ શાળા નહીં હોવાની રજૂઆત કરી દીધી. સરપંચે કહ્યું કે કેટલી વાર રજૂઆત કરવા છતાં ગામમાં શાળા નથી અને બાળકોને બીજે અભ્યાસ કરવા જવું પડે છે અથવા પ્રાઇવેટમાં શિક્ષણ લેવું પડે છે. જાહેર મંચથી જ પાટીલે સરપંચના આ બળાપાને શાંત કરતા પહેલા તો કહ્યું કે શાળા બની જશે. તેમ છતાં સરપંચે પોતાની રજૂઆત યથાવત રાખતા પાટીલે કહ્યું, એકવાર કહ્યું ને તમને, વાત વધી ન જાય તેના માટે તુરંત જ ભાજપના કાર્યકરો સરપંચને કાર્યક્રમની બહાર લઈ ગયા હતા. તમે પણ સાંભળો આ સંવાદના અંશ.
કમ્પ્લેન કરું છું મેં, એક વર્ષથી કમ્પ્લેન કરું છું સ્કૂલ માટે.
કઈ વાંધો નહીં, જલ્દીથી કરાવી દઈશું. સ્કૂલનું પણ આયોજન કરાવી દઈશું.
ખટંબામાં બિલકુલ સ્કૂલ નથી, એ સ્કૂલ વગર બધા પ્રાઇવેટ સ્કૂલોમાં જાય.
એકવાર કહ્યું ને તમને, પછી તમે
અરે નો પ્રોબ્લેમ, એવું થોડી. ખટંબા કમલેશભાઈ સરપંચ, ખટંબા કમલેશભાઈ સરપંચ.
મિત્રો, ભારતીય જનતા પાર્ટી ગુજરાતના કાર્યકર્તાઓને
સમગ્ર ઘટનાને લઈને સરપંચ કમલેશભાઈએ જણાવ્યું કે કાર્યાલય બનાવો તેનો વાંધો નથી, પરંતુ ગામમાં શાળા પણ જરૂરી છે.
અમે એક વર્ષથી સ્કૂલની રજૂઆત કરું છું. સ્કૂલ જર્જરિત છે, સ્કૂલના છોકરાઓને બહાર મોકલવા પડે છે વડોદરામાં, અને સ્કૂલના ઠેકાણા નથી એટલે પ્રાઇવેટ સ્કૂલો બધી લાભ લઈ જાય છે.
અને સ્કૂલના એકદમ કોઈ મતલબમાં એટલી જર્જરિત છે કે છોકરાઓને બેસાડીએ તો છોકરાઓને નુકસાન જાય થાય એવું છે.
અને કાર્યક્રમના અંતે
એટલા માટે મેં આ રજૂઆત કરેલી છે સી આર પાટીલ સાહેબને.
આભારનો ભાર ઉચકવો સાહેબ નથી શૈલા, મસ્તું આવું તો આકાશથી ઉપાડી જાણું છું.
તરત રજૂઆત કર્યા બાદ પોલીસ તરત તમને સાઈડ પર બોલાવવામાં આવી.
એ હેતુ આભાર વિધિ માટે વડોદરા
નહીં તો આમાં એવું છે કે ભાઈ રજૂઆત કરું છું, મને એવું કઈ પોલીસ પોલીસ કોઈ નહીં.
અગાઉ અગાઉ કોઈને રજૂઆત કરેલી છે બાબત?
જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી યોગેશભાઈ અગ્રવાલને વિનંતી.
આગળ જ બધાને લેખિત અને મૌખિક બેવ કરેલી છે. હેમાંગ સાહેબને જે કોર્પોરેશન કે હા ખટાન શિક્ષણ સમિતિમાં લાગે છે, એ હેમાંગ સાહેબને લેખિતમાં અને મૌખિક બી રજૂઆત.
આ ડિઝાઇન કરવાથી માંડીને બધી જ સેવા આજે આ મહાનુભાવોને સ્વાગત થયું છે. તો ધીમા સેવા આપી છે. જોરદાર તાળીઓથી આ તમામ મહાનુભાવોને વધાવીએ અને બે મહત્તમ આર્થિક યોગદાન આપનાર.
મારો મારો ફોન બી, હું હું પોતે સરપંચ છું, ચાલુ સરપંચ.
વડોદરાથી આ અહેવાલ મોકલ્યો હતો અમારા સંવાદદાતા દિગ્વિજય પાઠકે. આપનું શું માનવું છે આ સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.